આણંદ શહેર રાજોડપુરા ખાતે કોઈપણ તબીબી પ્રમાણપત્ર વગર દવાખાનું ચલાવતા બોગસ ડોક્ટરને પકડી પાડતી એલસીબી આણંદ. ગઈકાલે એલસીબીને માહિતી મળેલ કે આણંદ રાજોડપુરા આંગણવાડીના મકાનની દિવાલે કનુભાઈ ગોહેલ નામના વ્યક્તિ, જે કોઈપણ તબીબી ડિગ્રી વગર દવાખાનું ચલાવતા હોવાની માહિતી મળી હતી. તે દરમિયાન શ્રી જી.એમ. પાવરા, પોલીસ ઇન્સ્પેક્ટર એલસીબી તથા એલસીબી સ્ટાફના માણસો તેમજ ડોક્ટર સાહેબ સાથે બાતમીવાળી જગ્યાએ તપાસ કરતા એક ઇસમ મળી આવેલ કે પોતે પોતાનું નામ કનુભાઈ ઉર્ફે ભરતભાઈ ભૂપતસિંહ ગોહેલ જણાવ્યું અને તેઓ પાસે ડોક્ટર હોવા અંગેના પુરાવા માંગતા પોતાની પાસે ડોક્ટર હોવા અંગેના કોઈ સર્ટી કે પ્રમાણપત્ર નહીં હોવાનું જણાવતા તેઓ વિરુદ્ધ ડોક્ટર મોહમ્મદ જુબેર બશીરમિયા ઠાકોર, તબીબી અધિકારી, એમબીબીએસ, પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર રાસનોલ નાઓએ ફરિયાદ આપતા કનુભાઈ ઉર્ફે ભરતભાઈ ભૂપતસિંહ ગોહેલ, ઉંમર વર્ષ 55, રહે મંગળપુરા, વડવાડુ ફળિયું, તાલુકો જિલ્લો આણંદ, તેઓ પાસેથી ડોક્ટરની પ્રેક્ટિસ કરવા માટેના સાધન સામગ્રી તથા મેડિસન કિંમત રૂપિયા 22,490 તથા મોબાઈલ કિંમત રૂપિયા 5,000, રોકડ કિંમત રૂપિયા 3,910 મળી કુલ કિંમત રૂપિયા 31,400નો મુદ્દામાલ કબજે કરી આણંદ ટાઉન પોલીસ સ્ટેશન ગુનો દાખલ કરાવી કાયદેસરની કાર્યવાહી કરવામાં આવેલ છે.